ભારતના ઇતિહાસમાં વીરતા અને સાહસની અનેક શૌર્યગાથાઓ સુવર્ણ અક્ષરે લખાયેલી છે. આ શૌર્યગાથાઓમાં ઐતિહાસિક યુદ્ધોની ગર્જના, ક્ષત્રિયોનું પરાક્રમ અને વીર સૈનિકોની બહાદુરી, એની સાથે સાથે એક મહત્વનું પાત્ર નજર સામે આવે છે, એ છે વફાદાર ઘોડા. આવી જ એક શૌર્યગાથા છે એક મહાન ઘોડાની, જે તેની વીરતા માટે તો વિખ્યાત હતો જ, પરંતુ તેની વફાદારી અને સાહસ માટે ઇતિહાસમાં તેનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. આ મહાન ઘોડો મહારાણા પ્રતાપનો અદ્વિતીય ઘોડો ચેતક હતો. ચેતકે હલ્દીઘાટીના યુદ્ધમાં એવું અદ્વિતીય પરાક્રમ કરી બતાવ્યું કે યુગો યુગો સુધી તેનું નામ ઇતિહાસમાં અમર રહેશે. ચેતક એક શક્તિશાળી કાઠિયાવાડી જાતવાન ઘોડો હતો. આ જાત પોતાની ગતિ, સાહસ અને વફાદારી માટે જાણીતી છે. ચેતક પણ આવા ગુણોથી સંપન્ન હતો. નાની ઉંમરથી જ ચેતકને કઠોર તાલીમ આપવામાં આવી હતી, જેના કારણે ચેતક બળવાન અને યુદ્ધ કૌશલ્યમાં નિપુણ હતો. યુદ્ધમાં ચેતક અને મહારાણા પ્રતાપની જોડી એક થઈ જતી. તો ચાલો જાણીએ ચેતકના જન્મથી લઈને તેના મૃત્યુ સુધીનો સંપૂર્ણ ઇતિહાસ. ચેતકનું મૂળ વતન કાઠિયાવાડ હતું. કાઠિયાવાડ કે જે જાતવાન ઘોડાઓ માટે જગ વિખ્યાત છે. ચેતકનો જન્મ ચોટીલાની પાસે ભીમોરા નામના ગામમાં થયો હતો. નાની ઉંમરથી જ ચેતકને તાલીમ આપવાની શરૂ થઈ. તેમાં કુશળ ઘોડેસવારોના માર્ગદર્શનમાં ઘોડેસવારી, યુદ્ધ કૌશલ્ય અને વિભિન્ન પરિસ્થિતિઓમાં શાંત રહેવાનો અભ્યાસ કરાવવામાં આવતો. ચેતકની શારીરિક ક્ષમતાઓને વધારવા માટે નિયમિત અભ્યાસ કરાવાતો, જેનાથી ચેતકની ગતિ, શક્તિ અને સહનશક્તિમાં વૃદ્ધિ થઈ શકે. ચેતકની બુદ્ધિમત્તા પણ કઠોર તાલીમ દ્વારા વિકસિત કરવામાં આવી હતી, જેનાથી તે પોતાના માલિકની આજ્ઞાઓનું પાલન કરી શકે અને યુદ્ધના મેદાનમાં માલિકના સંકેતોને સમજી શકે. મહારાણા પ્રતાપે ચેતકની પસંદગી ખૂબ જ સાવધાનીથી કરી. તેમને એક એવો ઘોડો જોઈતો હતો કે જે શક્તિશાળી, ગતિશીલ, બુદ્ધિમાન અને વફાદાર હોય. ચેતક આ બધાય ગુણોથી સંપન્ન હતો. એમ કહેવાય છે કે ચેતકની તાલીમ અને તેની પસંદગી તે સમયની ઉત્તમ ઘોડેસવારી અને યુદ્ધ કૌશલ્યનું પ્રતીક છે કે જેણે ચેતકને ભારતીય ઇતિહાસમાં અમર કરી દીધો. ચેતક અને મેઢક બંનેને વિશેષ તાલીમ આપીને તૈયાર કરવામાં આવ્યા હતા. જ્યારે ચેતક અને મેઢક બંનેની તાલીમ પૂરી થઈ ત્યારે હળવદ પાસેના ખોડ ગામના એક ચારણ વેપારી આવ્યા. ચારણ ભીમોરાના કાઠી દરબાર પાસેથી ચેતક અને મેઢક નામના બે ઘોડા લઈને મેવાડ ઉપડ્યો. ચારણ બંને ઘોડા લઈ મહારાણા પ્રતાપના દરબારમાં આવે છે. ચારણ પાસે કઠોર તાલીમ પામેલા બે કાઠિયાવાડી ઘોડા હતા, જેનું નામ ચેતક અને મેઢક છે એવું ચારણ જણાવે છે. ચારણ ગર્વથી જણાવે છે કે મહારાજ, આ બંને ઘોડા અદ્વિતીય છે. આ બંને ઘોડા વફાદારી અને ગતિમાં ઉત્તમ છે. મહારાજ, તમારા જેવા મોટા રાજવી માટે ભવિષ્યમાં ઉત્તમ સાથી બનશે. ત્યારે મહારાણા પ્રતાપ કહે છે, કવિરાજ, તમે જે કહ્યું એ સાચું જ હશે, પણ સાબિત કરી બતાવો કે આ બંને ઘોડા વફાદારી અને ગતિમાં સર્વશ્રેષ્ઠ કઈ રીતે છે?
પછી તો ચારણ ચેતક અને મેઢક બંને ઘોડામાંથી મેઢકને પરીક્ષણ માટે પસંદ કરે છે. આમ તો બંને ઘોડા ગતિ અને વફાદારીમાં સરખા જ હતા, એટલે ચેતકના ભાઈ મેઢકને પરીક્ષણ માટે પસંદ કરવામાં આવ્યો. પછી તો ચારણે ચાર મોટા મોટા ખાડા ખોદાવ્યા. એમાં મેઢકના પગ સમાઈ જાય એટલા ઊંડા ચાર ખાડા ખોદવામાં આવ્યા. પછી મેઢકના પગ ખાડામાં રહે એવી રીતે એને ઊભો રાખવામાં આવ્યો. ત્યાર પછી ચારેય ખાડામાં સીસું ભરી દીધું અને એને સુકાવા દીધું, એટલે મેઢકના ચારેય પગ જમીનમાં જડાઈ ગયા. ત્યાર પછી ચારણે થોડેક દૂર જઈ એક અવાજ કર્યો. ચારણનો અવાજ સાંભળીને મેઢકને થયું કે એનો માલિક સંકટમાં છે. મેઢક પોતાની બધી જ તાકાત ભેગી કરી પોતાના માલિક પાસે જવા પ્રયત્ન કરે છે અને એ વખતે એનું ધડ અલગ થઈ જાય છે અને એના પગ જમીનમાં જડાયેલા રહે છે. જો મેઢકના પગ જમીનમાં જડાયેલા ન હોત તો એ માત્ર એક છલાંગ મારીને ચારણ પાસે પહોંચી ગયો હોત. આ આખું એ દ્રશ્ય જોઈને મહારાણા પ્રતાપ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારે છે કે જો આ ઘોડામાં આટલી અદ્ભુત સ્વામી ભક્તિ હોય તો બીજો જે ઘોડો છે એનું તો પૂછવું જ શું. આવું વિશ્વસનીય દ્રશ્ય જોઈ મહારાણા પ્રતાપે ચેતકને ખરીદી લીધો. પછી તો ધીરે ધીરે ચેતક મહારાણા પ્રતાપનો પ્રિય સાથી બની ગયો અને કહેવાય છે કે જો આપણે સિંહ સાથે રહીશું તો આપણે પણ એના જેવા બળવાન અને સાહસી થઈ જઈશું. એવી જ રીતે ચેતક પણ મહારાણા પ્રતાપ જોડે રહીને ધીરે ધીરે એમની જેમ જ શક્તિશાળી અને સાહસી બની ગયો. ચેતક મહારાણા પ્રતાપને પર્વતીય વિસ્તારોમાં અને ગાઢ જંગલોમાં એવી ગતિથી લઈ જતો કે જાણે ચેતક હવાને ચીરીને આગળ વધતો હોય. ચેતકની ગતિ એવી હતી કે દુશ્મનો ક્યારેય એને પકડી નહોતા શકતા. મહારાણા પ્રતાપ ચેતકને દીકરાની જેમ રાખતા. એની સામે ચેતક પણ મહારાણા પ્રત્યે તેની વફાદારી અને નિષ્ઠા રાખતો. મહારાણા પ્રતાપનો પ્રિય ચેતક તેની અદ્વિતીય તાકાત અને શક્તિ માટે જાણીતો હતો. ચેતક કાઠિયાવાડી જાતવાન ઘોડો હતો, જે પોતાની તાકાત અને ગતિ માટે વિખ્યાત છે. ચેતકને નાની ઉંમરથી જ કઠોર તાલીમ આપવામાં આવી હતી, જેનાથી ચેતકની તાકાત અને ગતિ વધી ગઈ હતી. આ સિવાય ચેતક પોતાના શરીર પર વજન પણ ઉપાડતો હતો. કહેવાય છે કે આ વજનમાં મહારાણા પ્રતાપનું પહાડ જેવું અડીખમ શરીર, તેમની બે તલવારો, છાતી કવચ અને ભાલો અને બીજા ઘણા તે સમયના શસ્ત્રો સામેલ હતા. ચેતક આટલું બધું વજન ઉપાડીને યુદ્ધ કરી શકતો હતો અને તેજ ગતિથી દોડી શકતો હતો, કારણ કે મહારાણા પ્રતાપ યુદ્ધમાં જતા ત્યારે અન્ય યોદ્ધાઓની જેમ શરીરના અંગોની રક્ષા મળે તે હેતુસર લોખંડના કવચ ધારણ કરતા અને મહારાણા પ્રતાપના શારીરિક વજનને ગણીએ તો આ વજન ખાસું વધી જતું. તો પણ ચેતક યુદ્ધ કૌશલ્ય નીતિ અને સ્વામી ભક્તિમાં એટલો પારંગત હતો કે તે ગમે તેવી પરિસ્થિતિમાં સાવચેત રહેતો. એની ગતિ એટલી તેજ હતી કે તે રણભૂમિમાં એક બાજુથી બીજી બાજુ આંખના એક જ પલકારામાં પહોંચી જતો. આવી રીતે ચેતકે મહારાણા પ્રતાપ સાથે રહીને ઘણા યુદ્ધો લડ્યા. સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો અને અઢાર જૂન પંદરસો છોતેરના રોજ ભારતીય ઇતિહાસના સૌથી મહત્વપૂર્ણ યુદ્ધ હલ્દીઘાટીના યુદ્ધનો પ્રારંભ થયો. આ યુદ્ધમાં મુઘલ સેના એક લાખ સૈનિકો સાથે યુદ્ધમાં ઉતરી હતી, જ્યારે મહારાણા પ્રતાપની મેવાડી સેના વીસ હજાર સૈનિકો સાથે યુદ્ધમાં ઉતરી હતી. વિશાળ મુઘલ સેનામાં શક્તિશાળી હાથીઓની સંખ્યા પણ ઘણી વધારે હતી, જ્યારે મેવાડી સેનામાં હાથીઓની સંખ્યા ઘણી ઓછી હતી. માટે મહારાણા પ્રતાપને તેમના યોદ્ધા ઉપર અને ખાસ કરીને ઘોડા ઉપર વિશ્વાસ હતો. હલ્દીઘાટીના યુદ્ધમાં મહારાણા પ્રતાપે ચેતકના માથા પર હાથીની નકલી સૂંઢ બાંધી હતી, જેથી કરીને મુઘલ સેનાના હાથીઓને ભ્રમિત કરી શકાય. મુઘલ સેનાના હાથીઓ ચેતકને તેમના બાળક જેવો સમજીને હુમલો નહોતા કરતા. આ મહારાણાની યુદ્ધ રણનીતિનો એક મહત્વપૂર્ણ ભાગ હતો અને એમ કહેવાય છે કે મુઘલ સેનાના સૈનિકોને ભ્રમ થતો હતો કે સામેથી કોઈ હાથી તેમની તરફ આવી રહ્યો છે, પણ આ મુઘલ સૈનિકોની સૌથી મોટી ભૂલ હતી. ચેતક જેવો સૈનિકો પાસે જતો કે મહારાણા મુઘલ સૈનિકોની લાશોનો ઢગલો વાળી દેતા. ચેતકની ગતિ એટલી તેજ હતી કે તે આંખના એક જ પલકારામાં રણભૂમિમાં એક બાજુથી બીજી બાજુ મુઘલ સૈનિકોને ભ્રમિત કરીને પહોંચી જતો અને મહારાણા મુઘલ સૈનિકોને ધૂળ ચાટતા કરી નાખતા. એક ખરા અશ્વની ઓળખ જ એ છે કે તે પોતાના સ્વામીના વિચારોને કહ્યા વગર જ સમજી જાય. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપ અને ચેતકનો સંઘાત પણ એવો જ હતો. તેઓ બંને એકબીજાના વિચારોને કહ્યા વગર જ સમજી જતા. ચેતક મહારાણા પ્રતાપના વિચારોને તો સમજતો જ હતો, સાથે સાથે મહારાણા પ્રતાપની સુરક્ષા માટેની યોજના પણ જાતે જ તૈયાર કરતો. આ યુદ્ધમાં મહારાણાએ આગળનું પગલું વિચાર્યું પણ ના હોય ત્યારે ચેતક એનો અંદાજ લગાવીને એને પૂરું કરવા તૈયાર રહેતો. એની ગતિ એવી હતી કે જાણે હવાને પણ માત આપી રહ્યો હોય. ચેતકની તેજ ગતિને કારણે દુશ્મનો એને પકડી નહોતા શકતા. આ યુદ્ધમાં જ્યારે મહારાણા પ્રતાપે માનસિંહને હાથીની અંબાડી પર બેઠેલો જોયો ત્યારે એમણે ચેતકને ઈશારો કર્યો, ચેતક, આપણે આજે માનસિંહ સુધી પહોંચવાનું છે. આ યુદ્ધમાં મુઘલ સેનાનો સેનાપતિ માનસિંહ હતો. ચેતક મહારાણાના શબ્દોને માન આપી આગળ વધ્યો. ચેતકના માથા પર લગાવેલી નકલી સૂંઢના કારણે મુઘલ સેના ભ્રમિત થઈ ગયેલી કે હાથી આટલી તેજ ગતિથી કેવી રીતે દોડી શકે. ચેતક જ્યારે માનસિંહના હાથી પાસે પહોંચ્યો ત્યારે એ પાછલા બે પગે ઊભો થયો અને આગળના બે પગ હાથીના કુંભાથડ ઉપર ગોઠવી દીધા. ત્યારે મહારાણા પ્રતાપે ભાલાનો એવો વાર કર્યો કે માનસિંહનો મહાવત તેમાં મૃત્યુ પામ્યો અને માનસિંહ અંબાડી પર સંતાઈ ગયો અને એ બચી ગયો. એ વખતે માનસિંહના હાથીની સૂંઢમાં તલવાર લગાવેલી હતી, જેનાથી ચેતકના એક પગમાં ઈજા થઈ. આ સમયે મહારાણા પ્રતાપના શરીરે પણ ઘણા ઘા લાગ્યા હતા અને એમના આખા શરીરે લોહી નીતરતું હતું. આ સમયે સાદડી રાજ્યના માનસિંહ ઝાલાએ કહ્યું, રાણાજી, તમારા પ્રિય ચેતકની સારવારની જરૂર છે અને તમારા શરીરે પણ અસંખ્ય ઘા લાગ્યા છે. તમારે યુદ્ધ છોડી વેદ પાસે જવું જોઈએ. યુદ્ધમાં વિજય મેળવવા રાજાનું જીવિત રહેવું આવશ્યક છે. મેવાડને તમારી જરૂર છે. મહારાણા પ્રતાપે એ વખતે તેમના માથા પરથી મેવાડનું રાજીવ છત્ર ઉતારીને ઝાલા માનસિંહને સોંપ્યું અને ઘાયલ ચેતક પર સવાર થઈ રણભૂમિ છોડીને પહાડો તરફ ઉપડ્યા. આ બાજુ રણભૂમિમાં પોતાનું અદ્વિતીય સાહસ અને વીરતા દાખવીને ઝાલા માનસિંહ મુગલો સામે લડતા લડતા વીરગતિ પામ્યા. આ બાજુ ચેતક ઘાયલ હોવા છતાં મહારાણા પ્રતાપને લઈ પહાડો તરફ આગળ વધી રહ્યો હતો. એ વખતે મુગલ સેનાના બે સૈનિકો પાછળ પડ્યા. ચેતક પરિસ્થિતિ પામી ગયો અને ઘાયલ હોવા છતાં એણે ગતિ વધારી, પરંતુ રસ્તામાં એક પહાડી ઝરણું આવ્યું. આ સમયે મહારાણા પ્રતાપને લાગ્યું કે હવે બચવું અશક્ય છે, પરંતુ એ વખતે ઘાયલ ચેતકે પોતાની સમગ્ર તાકાત ભેગી કરી છલાંગ લગાવી અને ઝરણાને પાર કરી લીધું. મુગલ સૈનિકો તેને પાર ન કરી શક્યા. ચેતકની આ છલાંગ તેના જીવનની છેલ્લી છલાંગ સાબિત થઈ, કારણ કે સામેની પાર પહોંચીને ચેતક ઢળી પડ્યો અને બેહોશ થઈ ગયો. ચેતકે બલીચા નામના ગામમાં છેલ્લા શ્વાસ લીધા. ચેતકની આ અંતિમ બહાદુરીએ મહારાણા પ્રતાપના પ્રાણ બચાવ્યા. એ વખતે મહારાણા પ્રતાપને ઘોડાના ડાબલા સંભળાયા. એમણે પાછળ જોયું તો એક અસવાર હતો. એ તેમનો ભાઈ શક્તિસિંહ હતો, જે મુગલ સેના તરફથી લડી રહ્યો હતો. મોટાભાઈને સંકટમાં જોઈ શક્તિસિંહે અકબરની મુગલ સેના છોડી મોટાભાઈને સહાય કરવાનું નક્કી કર્યું અને મહારાણા પ્રતાપનો પીછો કરી રહેલા બે મુગલ સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા. પશ્ચાતાપની આગમાં બળી રહેલા શક્તિસિંહે મોટાભાઈની માફી માંગી અને પગે પડી ગયા. આ બાજુ મહારાણા પ્રતાપ ચેતકના બલિદાનથી દુઃખી હતા. એમણે હૃદયનો ભાર હળવો કરી નાના ભાઈ શક્તિસિંહને માફ કરી દીધા. ત્યાર પછી મહારાણા પ્રતાપ અને શક્તિસિંહે એ જ જગ્યાએ ચેતકના અંતિમ સંસ્કાર કર્યા. આ જગ્યાએ ચેતકની સમાધિ બનાવાઈ છે, જ્યાં દર વર્ષે એક મેળાનું આયોજન થાય છે. હલ્દીઘાટીના યુદ્ધમાં ચેતકે અદ્વિતીય શક્તિ અને વીરતા દાખવીને યુદ્ધ કર્યું હતું. આ યુદ્ધમાં ચેતક ઘાયલ હોવા છતાં પોતાના સ્વામી મહારાણા પ્રતાપનું રક્ષણ એને પોતાના જીવનું બલિદાન આપીને કર્યું. ચેતકની વિદાય મહારાણા પ્રતાપ માટે સૌથી મોટો આઘાત હતો. ચેતકનું મૃત્યુ ભલે થયું હોય, પરંતુ તેની વીરતા અને બલિદાનને કારણે તે ભારતીય ઇતિહાસમાં અમર થઈ ગયો. ચેતકને આજે પણ વીરતા, શક્તિ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે.